નો પોતાનો એક સત્તા મંડળ હોય છે અને યુનિવર્સિટીના ઇમ્પોર્ટન્ટ નિર્ણય આજ સુધી સત્તામંડળ જ કરે છે અને અગાઉ પણ સત્તામંડળ જ કરવાના છે. એટલે જે કંઈ રજૂઆતો છે એને સિરિયસલી લઈએ છીએ. સત્તામંડળની સમક્ષ અમે સમક્ષ અમે રજૂ કરીશું, કારણ કે અગાઉના નિર્ણયો પણ સત્તામંડળ દ્વારા જ એપ્રુવ કરીને લાગુ કરવામાં આવ્યા છે. અમારે ડાયલોગમાં ક્યારે ના હોતી નથી. અમે પાર્ટીને પક્ષને તરીકે યુનિવર્સિટી ચલાવતા નથી. સામે કોઈ પણ આવે એ સમાજના એક સ્ટેક હોલ્ડર હોય છે અને એ સ્ટેક હોલ્ડર જે કંઈ રજૂઆતો કરે એમાં ડાયલોગ કરવાનો, સંવાદ કરવાનો કોઈનો ના નથી.
આગામી દિવસોની અંદર જો અમારી જે માંગણી છે માંગણી પૂરી નહીં થાય, અમે ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્યો, પૂર્વ સેનેટ સભ્યો, પૂર્વ વેલફેર સભ્યો તેમજ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ, વર્તમાન વિદ્યાર્થીઓ તેમજ ગુજરાત યુનિવર્સિટીના સંલગ્ન કોલેજોના આચાર્ય અધ્યાપકોને અપીલ કરીએ છીએ કે યુનિવર્સિટી બચાવવા માટે, યુનિવર્સિટીના હિત માટે અનેક હજારો લાખો લોકોની આ માતૃ સંસ્થા છે, આ માતૃ સંસ્થાને બચાવવા માટે સૌએ મેદાનમાં આવવું જોઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.